આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ.
આત્મીય ભાઈઓ બહેનો, આપણે અખંડ જ્યોતિ 1972ની અંદર એપ્રિલ માસની અખંડ જ્યોતિમાં જોયું કે યુગ નિર્માણ પ્રક્રિયા વિશ્વવ્યાપી બનશે અને એ સમગ્ર વિશ્વને પોતાના વિચારોથી ઓતપ્રોત કરી અને બદલવા માટે બાધિત કરશે. પરંતુ એના માટે એક એવી શક્તિની આવશ્યકતા છે, જરૂરિયાત છે કે જેને જ્યાં સુધી પૂરી નહીં કરવામાં આવે, એની પૂર્તિ ન કરવામાં આવે ત્યાં સુધી પરિણામ મળવું અશક્ય છે. તો આવો આજે આપણે સંગઠન, એકતા, સહકારિતામાં કેટલી શક્તિ છે, સંઘ શક્તિનો મહિમા કેટલો છે, એની શક્તિ અપરંપાર છે એ વિશે જાણીશું. એ પહેલા ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કર્યું, પરંતુ એના મર્મને, એના ભાવાર્થને સમજી અને જો સમાજની અંદર કાર્ય કરવામાં આવે તો આજની વિકટ પરિસ્થિતિઓનું સમાધાન સહજ રીતે નીકળી શકે છે. તો ભાઈઓ બહેનો, ગાયત્રી મંત્ર એ કોઈ સંપ્રદાય નથી, ગાયત્રી મંત્ર એ કોઈ ધર્મ નથી, ગાયત્રી મંત્ર એ કોઈ દેવી દેવતા નથી, પરંતુ ગાયત્રી મંત્ર એ સમગ્ર સૃષ્ટિના પ્રત્યેક જીવને જીવન આપનાર પ્રાણદાતા, એના દુઃખોને દૂર કરી સુખી થવાના રસ્તા પર ચાલવા માટેના શ્રેષ્ઠ વિચારો પ્રદાન કરનાર
મા ગાયત્રી છે. અને કળિયુગમાં સંઘ શક્તિ જ મહાન છે. એકતા, ક્ષમતા, સુચેતા દ્વારા સમાજનું નિર્માણ.